માત કી જય. આપણા યુકેના દાતાશ્રી ચાવડા પરિવારનો ખૂબ ખૂબ આભાર, જે આપણે રાજકોટ શ્રી સોરઠીયા પ્રજાપતિ યુવક મંડળ દ્વારા અને
આ સમાચારના સ્પોન્સર છે સોહમ અલંગ વુડન સ્ક્રેપ, ઉપલેટા અને રોનક ફેબ્રિકેશન, રાજકોટ.
રાજકોટ શ્રી સોરઠીયા પ્રજાપતિ યુવક મંડળ દ્વારા તારીખ પચીસ પાંચ બે હજાર પચીસને રવિવારે મવડી ચોક પાસે શ્રીબાઈ માતાજી મંદિરે એક મેડિકલ કેમ્પ યોજાયો હતો. વિનામૂલ્યે નેત્રયજ્ઞ તેમજ ડાયાબિટીસ, બીપી ચેકઅપ અને બ્લડ ડોનેશન સહિતની સેવાઓ કરવામાં આવી હતી. યુવક મંડળની આ સેવાને સામાજિક અને રાજકીય અગ્રણીઓએ ઉપસ્થિત રહી બિરદાવેલ હતી. આ તકે પ્રમુખ શ્રી ભાવેશભાઈ ગઢવાણાએ કેમ્પ વિશે તેમજ અન્ય અગ્રણીઓએ સેવા વિશે પ્રાસંગિક શબ્દો કહ્યા હતા. આવો જોઈએ આ વિડીયો સમાચાર.
આભાર, જે આપણે રાજકોટ શ્રી સોરઠીયા પ્રજાપતિ યુવક મંડળ દ્વારા નેત્રયજ્ઞ કેમ્પ તથા બ્લડ કેમ્પનું આયોજન કર્યું તથા બીપી સુગરનું આયોજન કર્યું, તદ્દન ફ્રી ઓફમાં કરવામાં આવેલું છે. તથા તેમજ સાથે મળીને અમારા યુવક મંડળના તમામ કાર્યકર્તા અને હોદ્દેદાર શ્રી ભાઈઓનો આભાર તથા જ્ઞાતિ મંડળનો આભાર તથા મવડી મંડળનો આભાર, મવડી સમાજનો આભાર, મહિલા મંડળનો આભાર તેમજ કોઠારિયા સમાજનો આભાર તથા સોશિયલ ગ્રુપનો આભાર. તમામ મહેમાનો તથા મારા ભાઈઓ, મિત્રો, વડીલો, બહેનોનો ખૂબ ખૂબ આભાર. સહકાર આપવા બદલ ખૂબ ખૂબ બધાનો આભાર. હું ભાવેશભાઈ ગઢવાણા, સોરઠિયા પ્રજાપતિ યુવક મંડળ વતી બધાનો આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.
શ્રી સોરઠિયા પ્રજાપતિ યુવક મંડળ દ્વારા આજરોજ નેત્રયજ્ઞ, બ્લડ ડોનેશન કેમ્પ અને બીપી શુગર ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું અને આ કેમ્પની અંદર અત્યારે દોઢસો લોકોએ લાભ લીધો છે અને પચાસ જેવી સમથિંગ અમે બ્લડ એકઠું કર્યું છે અને બ્લડ શુગર, બીપી માટે ત્રણસો જણાએ અત્યારે ચેકઅપ એનું કરાવ્યું છે અને કેમ્પ બહુ સરસ થયો છે. યુવક મંડળના બધા સભ્યોએ બહુ મહેનત કરી છે આ કેમ્પ માટે. મેડિકલ ચેરમેન, એમનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે અમારા સમાજના દરેક લોકોનો પણ આભાર માનું છું. મારી મેડિકલ ટીમ, એમનો પણ આભાર માનું છું અને અમારા અત્રે પધારેલા બધા ગેસ્ટ, કોર્પોરેટર શ્રી મોરજરિયા સાહેબ, શ્રી લલિતભાઈ વાડોલિયા અને જ્ઞાતિ મંડળના આગેવાનો, સમાજના આગેવાનો, મહિલા મંડળના બહેનો, નૂન મંડળના બહેનો અને કોઠારિયા સમાજના, સાપર સમાજના કારોબારી સભ્યો અત્રે પધાર્યા છે. એમને અમને બહુ સાથ સહકાર આપ્યો છે, એમનો આભાર માનીશ. સાથે જે વીરનગરથી હોસ્પિટલના
યુવક મંડળના પ્રમુખ શ્રી ભાવેશભાઈ ગઢવાણા અને એની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. આ કેમ્પ આપણા સમાજ માટે ખૂબ જ જરૂરી છે.
ચાલુ સાહેબ, ચાલુ છે.
અને
આપણા સમાજના ભાઈઓ બહેનો, આજના દિવસે અમે જે ઉપસ્થિત થયા છે શ્રી સોરઠીયા પ્રજાપતિ યુવક મંડળ રાજકોટ, કે જે આશરે ત્રણ દશકથી સતત કાર્યરત છે, સેવારત છે. એમાં પ્રમુખ શ્રી
બોલ શ્રીબાઈ માત કી જય. સર્વ જ્ઞાતિજનોને જય શ્રીબાઈ માતાજી. આજે શ્રી સોરઠીયા પ્રજાપતિ યુવક મંડળ, કે જે માતૃ સંસ્થા શ્રી સોરઠીયા પ્રજાપતિ સંસ્થાની મીઠી નજર નીચે કામ કરી રહી છે, તેના દ્વારા અને પ્રમુખ શ્રી ભાવેશભાઈ ગઢવાણા તથા મંત્રી શ્રી દીપકભાઈ લાડવા અને અમારા મેડિકલ કમિટી ચેરમેન શ્રી રાજનભાઈ જાદવની આગેવાની હેઠળ આજે એક બ્લડ ડોનેશન કેમ્પ તથા એક બીપી અને બ્લડ શુગર માપવાનો કેમ્પ અને નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં સમાજના મેક્સિમમ લોકો આજે ફાળો લીધેલો છે અને એમનો યોગ્ય સમય આપી અને સંસ્થાના આ પ્રોગ્રામને એ લોકોએ સક્સેસફુલ બનાવ્યો છે. આ પ્રોગ્રામને સક્સેસફુલ બનાવવા માટે અમારી સમગ્ર કમિટી એ છેલ્લા લગભગ પિસ્તાલીસ દિવસથી ખડે પગે રહી અને આ પ્રોગ્રામને સક્સેસફુલ બનાવવાનો પ્રયત્ન કરેલ છે. તો આ ના સુવર્ણ દિવસે હું સમાજના તથા અમારા સંસ્થાના સમગ્ર મવડીશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું અને દરેકને શુભેચ્છા પાઠવું છું કે આવા જ પ્રોગ્રામ રેગ્યુલર સમયાંતરે કરતા રહે એવી ખૂબ ખૂબ શુભેચ્છા સાથે જય શ્રીબાઈ માતાજી.